કૃપા, શું પ્રોગ્રામ છે અત્યારે આ મકાઈનો?
આ મકાઈના બનાવ, લીલી મકાઈના ભજીયા બનાવવાના, મસ્ત મજાના.
લીલી મકાઈના ભજીયા, શું વાત છે!
હા, લીલી મકાઈના.
ચાલો, ચણાનો લોટ આવી ગયો,
જો આવી ગયો ચણાનો લોટ, આવી ગઈ મકાઈ,
લીલી મકાઈના દાણા આવી ગયા,
આવી ગયું મરચું,
કટિંગ કરેલું મરચું આવી ગયું,
લસણની કટકી,
લસણની કટકી,
મીઠો લીમડો,
મીઠો લીમડો,
આવી ગયા ધાણા લીલા,
લીલા ધાણા આવી ગયા,
આવી ગયા આદુ
આદુ આવી ગયું,
અને આવી ગયા સરગવાના પાંદ,
સરગવાના પાન આવી ગયા,
આવી ગયું નમક, આવી ગયા અજમા અને આવી ગયા સોડા.
નમક આવી ગયું, અજમા આવી ગયા, આ આવી ગયા સોડા.
હવે આપણે આને મિક્સ કરી લઈએ.
હમ આ જો સરસ મજાનો મિક્સ મળ્યું છે થવા. આમ જોવો ફ્રેન્ડ, આપણા મકાઈના ભજીયા પડવાના ચાલુ થઈ ગયા છે ગરમા ગરમ, કાંઈ ન ઘટે. આવી જાવ હાલો ગરમા ગરમ મકાઈના ન્યુટ્રિશનવાળા ભજીયા ખાવા માટે. જો આમ જોવો, સરસ મજાના આપણા મકાઈના ભજીયા થઈ ગયા છે ગરમા ગરમ ચાલુ.